સમાચારો વિસ્તારથી જોઈએ. ખેડાથી મહત્વની ખબર. ખેડા નડિયાદના સિરપકાંડમાં સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. પાંચસો લીટર દ્રાવણમાંથી પચાસ લીટર ઇથેનોલ કેમિકલ મિક્સ કરાતું હતું. મહત્વનું છે કે માસ્ટર માઇન્ડ રાજદીપસિંહ વાળાએ રિમાન્ડ દરમિયાન આ મોટો ખુલાસો કર્યો છે. કેમિકલ મિશ્રણના પાંચસો લીટર સિરપમાંથી બારસોથી તેરસો બોટલ ભરાતી હતી. મહત્વનું છે કે મોકમપુરાની ફેક્ટરીમાં આયુર્વેદિક સિરપનું નકલી લેબલ લગાવવામાં આવતું હતું. યોગેશ સિંધી નામનો શખ્સ આ બોટલને ગામે ગામે વેચતો હતો. ખેડા, આણંદ અને વડોદરાના ગ્રામ્ય વિસ્તારોમાં વેચાણ કરવામાં આવતું હતું. ઉલ્લેખનીય છે કે સિરપ બનાવનાર માસ્ટરમાઇન્ડ રાજદીપસિંહ વાળાના રિમાન્ડ અઢાર દિવસે પૂરા થઈ રહ્યા છે. રિમાન્ડ દરમિયાન આ મોટો ખુલાસો તેને કર્યો છે. સિરપકાંડમાં વધુ એક મોટો ખુલાસો હજુ થઈ શકે તેવી શક્યતા છે. સંવાદદાતા નચિકેત મહેતા અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નચિકેત, જે રીતે રિમાન્ડ દરમિયાન આરોપીઓ અલગ અલગ ખુલાસાઓ કરી રહ્યા છે, શું વધારે વિગતો, કેટલી તપાસ આગળ?
જે આ રાજદીપસિંહ વાળા છે તે જે સૌરાષ્ટ્રનો છે, તેને જે પોલીસ રિમાન્ડ દરમિયાન ચોંકાવનારો જે છે તે નિવેદન આપ્યું છે. જે વાત કરીએ તો જે આ જે સિરપ બનાવવામાં આવતું હતું તેમાં પચાસ લીટર જેટલું જે આ જે આ ઇથેનોલ નાખી અને લગભગ બારસો થી તેરસો બોટલો આ સિરપની બનતી હતી. અને આ જે ગામે ગામ યોગેશ સિંધી જે નડિયાદનો જે આરોપી છે તે આ ગામે ગામ જઈ અને ખેડા જિલ્લા, આણંદ જિલ્લા અને વડોદરા જિલ્લાના તમામ જે તાલુકાઓ મથકે આ સિરપનું વેચાણ કરતો હતો તેવું પણ જણાવ્યું છે. રાજદીપસિંહ છે તે મુખ્ય જે સૂત્રધાર છે અને જે જે આ ઇથેનોલ નાખી અને તમામ સિરપની બોટલો તૈયાર કરતો હતો અને યોગેશ સિંધી તેને સપ્લાય કરવાનું કામ કરતો હતો. હજુ પણ એક દિવસના રિમાન્ડ બાકી છે, હજુ પણ મોટા ખુલાસા થઈ શકે છે, હજુ પોલીસ શું નવું લાવી શકે છે તે જોવું રહ્યું. પરંતુ જે અત્યાર સુધીનો જે ચોંકાવનારો ખુલાસો છે કે જે આ સિરપની અંદર ઇથેનોલ નાખવા વપરાતું હતું અને નાખવામાં આવતું હતું અને એ સિરપને એ નાખી અને વેચાણ કરવામાં આવતું હતું.
બિલકુલથી નચિકેત, આભાર આપનો તમામ જાણકારી માટે.